છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં સોળસોથી વધુ આદિવાસી બાળકોને શાળામાં અવર જવર ટ્રાન્સપોર્ટેશન સેવા બંધ છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના હાંડલીના બાળકો દસ કિલોમીટર પગપાળા શાળા આવવા મજબૂર બન્યા છે. ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓને સરકાર સુવિધા આપે તેવી માંગ પણ કરવામાં આવી રહી છે. છોટાઉદેપુર જિલ્લામાં શાળા પ્રવેશોત્સવ પહેલા શિક્ષણની વરવી વાસ્તવિકતા સામે આવી ગઈ છે. આદિવાસી બાળકો એક ગામથી બીજા ગામ પગપાળા શાળા જવા આવવા મજબૂર બની રહ્યા છે. શાળા સત્ર શરૂ થયાના બાર દિવસ વીતી ગયા છતાં હજુ આદિવાસી બાળકોને ટ્રાન્સપોર્ટેશન સુવિધા શરૂ કરાઈ નથી. એક બાજુ વરસાદ, રસ્તાઓની હાલત ખરાબ હોય તો કેવી રીતે ભણશે? ટ્રાન્સપોર્ટેશન સુવિધાને લઈને જે નિયમો બનાવ્યા તેમાં ટેક્સી પાસિંગની કોઈ વાહન નસવાડી તાલુકામાં નથી એવું શિક્ષણ અધિકારીએ કહ્યું છે.
અમે નાની ચેરીથી ગામથી આવું છું. લાવકો નિશાળમાં ભણવા જાઉં છું. અમે રોજ રોજ ચાલીને જઈએ છીએ નિશાળે. તે તેથી એસટી બસનું સુવિધા કરવી જોઈએ.
ચાલીને જઈએ. કેટલા કિલોમીટર ચાલો છો રોજ?
દસ.
અમારે બાળકો હાંડલીથી નાની ચેરી અને બધા બાળકો લાવકોઈ અપડાઉન કરે છે અને દસ પંદર દિવસ થઈ ગયા છે, હજુ સુધી કંઈ વાહન વ્યવહારની કંઈક સુવિધા નથી લેવાને મૂકવા માટેની. અને નાની ચેરીની અંદર રસ્તો બધો તૂટી જ ગયો છે, હજુ બે ત્રણ દિવસ થઈ ગયા, હજુ સુધી કંઈક અહીંયા સુવિધા, કંઈક પૂરણ, કંઈક એવું કંઈક કર્યું નથી. તો આ બધું સારું થાય એ અમારી સરકારશ્રીને માંગણી છે.
આ બાળકો ચાલતા જાય તો શું મુશ્કેલી પડે?
ચાલતા જાય એટલે અમારે તો બાળકોને મોકલીને પણ ઘેરે ચિંતા કરવા જેવું છે.
કેમ કે વહેલા સમયસર ના આવે.
હા, વહેલા સમયસર ના આવે ને આ બધું વરસાદની અંદર વધારે ઓછો વરસાદ હોય, પાણી આવી જાય તો તકલીફ તો અમારે ઘેર બી અમે ચિંતા કરીએ.
ટ્રાન્સપોર્ટેશન સુવિધા વિદ્યાર્થીઓ માટે ખૂબ અગત્યની અને ખૂબ મહત્ત્વની યોજના છે. આ યોજના અન્વયે વિદ્યાર્થીઓને ધોરણ એકથી બાર સુધી સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓના તમામ જે વિદ્યાર્થીઓ દૂર સુદૂરથી આવે છે એ તમામ વિદ્યાર્થીઓને મળવાપાત્ર આ યોજના છે. પરંતુ આ વર્ષે શાળા શિક્ષણ પરિ gujarat રાજ્ય શાળા શિક્ષણ પરિષદ એટલે સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટરેટની કચેરી સમગ્ર શિક્ષા દ્વારા પંદર પાંચના રોજ પરિપત્ર કરીને Safety of school children in the school બસની ગાઈડલાઇન અન્વયે ત્રેવીસ બે બે હજાર સત્તરની ગાઈડલાઇન મુજબ બાળકોની સુરક્ષા અને સલામતી અર્થે કોમર્શિયલ વાહનોનો જ ઉપયોગ કરવાનો જણાવેલ છે. આ ઉપરાંત ઓગણત્રીસ પાંચના રોજ આપણને માન્ય પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી દ્વારા પણ શાળાઓમાં સલામતીના ધોરણો જાળવવા અને સ્કૂલ સેફ્ટી પોલિસી બે હજાર સોળનો ચુસ્ત અમલ કરવા માટે વિવિધ પ્રકારની જે યોજનાકીય ચાર પ્રકારની જે શરતો છે એ શરતો પરિપૂર્ણ કરવાની રહેશે શાળાઓએ. તે ઉપરાંત ત્રીસ પાંચના રોજ વાહન વ્યવહાર કમિશનર gujarat રાજ્ય દ્વારા પણ આપણને પરિપત્રિત કરીને જે વિવિધ પ્રકારની સ્કૂલ ટ્રાન્સપોર્ટેશનની જે જોગવાઈઓ છે એ જોગવાઈઓ પરિપૂર્ણ કરનાર જે શાળાઓ એ દરખાસ્ત એકસો ચોવીસ શાળાઓએ જિલ્લાની રજૂ કરેલ છે, તે પૈકી પાંચ પ્રાથમિકની અને બે સેકન્ડરી શાળાઓ મળી કુલ સાત શાળાઓને આપણે ટ્રાન્સપોર્ટેશન સુવિધા માટે મંજૂરી આપેલ છે.